અને આટલી ગરમી હે ને તો જો આને તો ટી શર્ટ કાઢ જો તો મને મચ્છર ના કરે એટલે દર્શન મારી દેશે સ્પ્રે. ચગી ગયો તારો પતંગ, હાલો હવે ઉતારી લે.
જો આપણે અહીંયા ભાઈ ડ્રોન ઉડાડે છે, એક લસણ પકડીને બેઠું છે અહીંયા હાથીકું. જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા? તો જો આજે પાછું બહાર જવાનું પ્લાનિંગ થઈ ગયું છે અને ક્યાં જઈશ ને આ વખતે નહીં કઈ, રસ્તામાં બધું બતાવશું ને છેલ્લે રિવીલ કરશું ક્યાં જાય છે.
નહીં કઈ.
બાકી આ બ્લોગમાં ખબર તો પડી જશે કે ક્યાં જાય છે.
ક્યાં જાય છે આવો?
તને આ મળી ગયો છે ને એ લોકો કેમ્પિંગમાં જાય છે, એની ગાડી ભરાય છે તો બે કંઈક વાતો કરે છે.
It's like if you see a beach that like has like that's like green water with a pink where the sharks live, that's it.
હા, Nice.
Is that your toy, Mason? Is that your toy?
What's his name?
Teddy.
Teddy.
તમને બતાવો અમારી ગાડીમાં કેમ ચપો ચપ બધું ભર્યું ઈ. આ હા હા હા, જોવો ભાઈ જોવો,
એ ના ખબર પડી જાય તો આપણે ક્યાં જાય છે.
ઈ બધી ખબર પડે ભાઈ, ખબર પડે ને તો કેજો ક્યાં જાય. ન પડે જો આમાં હાવ ડટાઈ ગયા તો.
How many days are you camping?
Sorry.
How many days are you camping?
4 days. પાછળ લબાચો તો જો, લબાચો મોઢા નથી દેખાતા કોઈના.
જો ટોરોન્ટો પૂગી ગયા ને ટ્રાફિક ઉપરથી તો ખબર પડી જ ગઈ હશે કે ટોરોન્ટો આવ્યા છે. ને ગમે ત્યાં જવું હોય તો ટોરોન્ટો તો આવવું જ પડે કા, એક વચ્ચે આવે તો ગમે ત્યાં જવું હોય ગમે એ દિશામાં.
વચ્ચે આવે.
એટલે આવી ગયું છે ટોરોન્ટો. હવે ક્યાં જાય છે જોજો, સ્ટે ટ્યુન, બ્લોગમાં જોતા રહેજો આગળ કે ક્યાં પહોંચીએ છીએ આજે.
ભાઈ જોઈ લે, એના રોડમાં જો આ 4 લેન, આપણે અત્યારે છીએ એના સિવાયના 3 લેન છે, એની બાજુમાં પાછા 3 લેન છે અને આ બાજુ 7 લેન, એટલે કેટલા થાય? 14 લેન ટોટલ હે, ટોટલ હે.
14 લેન હે ટોટલ.
એટલે એવડો મોટો રોડ, પોળો રોડ.
તો જો કલાક જેવું થયું છે, અમે કલાક દોઢ કલાક કા, અને હવે જો અહીં ટીમ હોટન્સમાં સ્ટોપ લીધો છે, વોશરૂમ જાવું કે કોફી લેવાની ઈચ્છા હોય તો લેવું.
હા, સ્ટોપ. કોફો પીવું, કોફો.
બાકી થોડુંક ઘણું કહી દઈ કા દર્શન, હવે આપણે ક્યાં જઈએ છીએ.
હા,
તો અમે અત્યારે તો જઈએ છીએ બેલવિલ જયેશભાઈના ઘરે, પછીનું પછી કેવું.
અને અત્યારે જો વરસાદ જેવું વાતાવરણ છે એટલે એને મજા આવે છે મને તો.
થોડો થોડોક આવે છે. પૂગી ગયા, જોઈ લ્યો ટીમ હોટન્સમાં. અમારે અહીંયા ટીમ હોટન્સમાં જ જવું પડે, બાથરૂમ બાથરૂમ બધું.
શું પીવું? ઠંડુ જ પીવું છે.
નક્કી કરી લઈએ, હાલો હું પી પછી બતાવશું કા. તો જો હવે અનેરી દીદી ગયા છે ઓર્ડર આપવા. બધાને ગરમી લાગે છે એટલે થોડુંક ઠંડુ પીવાની ઈચ્છા છે કા.
તો શું કરે છે? શું કહીશું લી?
કહું કહું હમણાં કહું
એ આટલા બધા ઢગલા કાં લીધા પણ મારા માટે?
તારા માટે.
શું?
તને હાથમાં પરસેવો થાય ને એટલે આમાં લઈ લેશે, ગરમી થાય છે ને.
ઓહો હો હો. તો ભાઈ જો આપણો ઓરિયો આઈસ કેપ આવી ગયો છે અને આ જો શું હે પણ આના તો હાવ પણ
ગરમી છે આ મજા આવે.
બહુ ગરમી છે તો આની ઠંડક લઈએ. બોલો,
ટીમ વાળા એસી નથી ચાલુ.
ટીમ વાળા ભાઈ એસી નથી રાખ્યું ચાલુ.
અને જો થોડીક ભૂખ સંતોષાઈ જાય એટલા માટે પીઝા લીધા હે, તો બધા હમણાં જો પીઝા દાબવાના હઈ. આને તો ચાલુ કરી દીધું.
જો ભાઈ, એક તો હે એટલું ખોબા જ એટલું અને એને ખૂણામાં કરીને જો વરગા હે ભાઈ. કેવા ખે પીઝા?
એક તો જો આ એસી હાલતું નથી અને આટલી ગરમી હે ને, તો જો આને તો ટી શર્ટ કાઢ નાખ્યું ને ભાઈએ ઊંચું ચડાવ્યું થોડુંક. આવો જુગાડ કરીને જવું પડે. જોઈ લ્યો મોટું સફરજન, અને ગમે ત્યાં જાય આવા સાયકલ વાળા અમને મળી જ જાય. જોઈ લ્યો કા દર્શન,
ઓ સાયકલો તો અહીંયા બધા હાંકવા વાળા હોય જ.
ગાડીમાં ઉપર ચડાવીને લઈ જાય. બાકી આજ વાતાવરણ મસ્ત છે, ક્લિયર એકદમ. નહીં
ભાઈ હવે આપણે જો આવી ગયા છીએ બેલવિલ અને આપણા ભાઈ આવી ગયા છે, તમને બતાવું. તો ભાઈ જો એને આપણો ભાઈ આવી ગયો છે, રાજનભાઈ આવી ગયા આપણા. રાજનભાઈ શું કે રાજનભાઈ?
શું કે દર્શન, મજામાં ભાઈ?
બસ ભાઈ મોજ જો.
શાંતિ શાંતિ.
ઓ બે જણા આવવાના છે, પછી આપણે જાહું કેમ્પિંગમાં. રેડી ને ભાઈ?
Ready ready.
શું બનાવ્યું એટલે?
પાણીપુરીનો મસાલો, અમારી બે પાણી,
પાણીપુરી મસાલો અને અહીંયા પાણી બનીને રેડી. જો ભાઈ પાણી. જયેશભાઈ કંઈક કામ કરે. હું જયેશભાઈ
એની સ્પેશિયલ ચટણી બનાવે.
સ્પેશિયલ ચટણી બને છે.
આ બધા બોયઝ જાય છે ઓલી ગાડીમાં અને અમે છોકરીઓ આ ગાડીમાં જવાનું છે. પછી જાય ક્યાં જવાનું છે આપણે
આપણે જંગલમાં પાસું.
પાછું? હાલો તો જાય, બીજું હું. તો જો અમે ગર્લ્સ ગેંગ મોટી ગાડીમાં આવ્યા છીએ અને આ બેન તો બિચારા ડટાઈ ગયા છે, જરાય જગ્યા વધી નથી, માંડ માંડ બેહી હકે એટલી જગ્યા છે ને જો આટલું ભરીને જાય છે. તો જો હવે બસ 5-10 મિનિટમાં કેમ્પ સાઇટ ઉપર પહોંચી જવાના છે ને રસ્તો જોઈ લ્યો કેટલો મસ્ત છે, ચારે બાજુ બસ વાદળા જ વાદળા, ઝાડવા જ ઝાડવા છે. આવી ગયા છીએ તો આપણે આપણી કેમ્પ સાઇટે અને આ લોકો જો અમારી વહેલા પહોંચી ગયા છે, લઈ લીધી છે. હું આપણે એન્ટ્રી જોઈ લ્યો કેમ્પ સાઇટમાં. અમારી આગળ અમારી જ ગાડી છે, આ હીર 11 વાળી.
We are together.
એવું છે, તમે ટુગેધર છો બેન? તો જો આપણું જે હોય ને એ રાખવાનું ગાડીમાં રિસિપ્ટ એ મળી ગઈ છે અને હવે જાશું આપણી camp site. Camp site number છે 26. તમને ખબર તો પડી ગઈ કે કેમ્પિંગમાં આવ્યા છે, ટેન્ટ કદાચ હમણાં બાંધીશું જઈને, એ હવે અમે નહીં બતાવ્યા વિડીયોમાં, પણ એ જોવાનું છે કે આજ રાતનું ડિનર શું છે એ થોડુંક ઇન્ટરેસ્ટિંગ છે, જોવાની મજા આવશે. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો અને જોજો કે આજનું ડિનરમાં અમે કરીએ છીએ હું ને કેવા જુગાડ માર્યા છે એ બધા જોજો. જોઈ લ્યો અમે એન્ટર કરી ચૂક્યા છે અને આ જોઈ લ્યો અહીંયા જ છે દરિયો, હાવ નજીક, કેટલી મજા આવવાની છે. ગયા છે આપણી સાઈટમાં, મળી ગઈ છે આપણી સાઈટ ફાઇનલી. હું તમને બતાવી દઉં કેવી છે આ વખતાની અમારી સાઈટ. ત્યાં રહી ગઈ છે આપણી ગાડી અને અહીંથી સ્ટાર્ટ થાય છે આપણી કેમ્પ સાઈટ ઓલા ખૂણા સુધીની. આમ આખી લાંબી છે સળંગ રોડને પેરેલલ. અને જો આ લોકોએ ચાલુ કરી દીધું છે કામ બેન્ચ ખસેડવાનું, કારણ કે આપણે મળી હોય તો ગમે જ નહીં, એટલે બદલાવી જ હોય. એને પણ બર કરી જ લેવું છે, ઉપાડી ઉપાડીને લઈ આવ્યો.
હતી એમ જ મૂકી દો જયેશભાઈ. અરે આમ સાઈડ આમ આડી.
આડી આડી આડી.
બધા ટેન્ટ પાથરવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે થોડાક મોડા થયા છે, એ તો અંધારું થાય ને પેલા ગોઠવી લે. કા જો તો મને મચ્છર ના કરે એટલે દર્શન મારી દેશે સ્પ્રે.
મચ્છર બધા અમારે ઘા થઈ જાય ભાઈ.
એવું બસ રેડી.
ઓ આજ પાછળ બાકી છે
નહીં નહીં, બસ. જો આ ટેન્ટ તો જૂનો હતો એટલે અમને બધાને બનાવતા આવડે છે, પણ હવે વારી છે નવા ટેન્ટની કે જી નવો લીધેલો છે. હવે એમાં કેટલીક વાર લાગે જોઈએ. આ તો અમે 5 મિનિટમાં રેડી કરી લીધો. બીજો અહીંયા રાખવાનો છે. લીધે જો આ ટેન્ટના સળિયા અને કંઈક ઓરેન્જ કલરનો લાગે છે, હવે પછાય તો ખબર પડે. જો આ નવો ટેન્ટ થોડોક વિચિત્ર છે એટલે વાર લાગે છે, બાકી ઓલો તો રેડી થઈ ગયો. આ થઈ ગયો સેટ ને હવે આ રેન ચીટર માથે નાખવું છે. જો જો અહીંયા બેસી ગયા છે ઘાસ ઉપર ના છોકરાઓ કરે છે. હવે અમે તો વિચાર્યું કે ભાઈ અમે બેસી જાય, કારણ કે થોડીક વારમાં હવે અમારો તો વારો આવશે રસોઈનો. રસોઈમાં કંઈક સ્પેશિયલ છે આજે અને શું છે એ તમારે જોવા માટે વ્લોગમાં છેલ્લે સુધી રહેવું પડશે, બરાબર ને? સ્પેશિયલ વસ્તુ છે ને આજની આપણી.
ભાઈ. આપણું એને ઠંડા પીણાથી માંડીને બધું જો દૂધ ને એ બધું આમાં રાખેલું છે, નીચે બરફ છે. અને જો અહીંયા આપણી પાણીપુરીની તૈયારી થાય છે. આ તૃપ્તિ ભાભી જો અહીંયા શું કરો હો?
શું લાગે છે તને?
મને તો ખબર નથી, સમજાતું નથી.
ઘાસ કાપું છું કયો ને?
ઘાસ કાપું છું.
જો ઘાસ કાપે. તું શું અહીંયા ઊભી?
પકડીને તારા
હવે તું વિડીયો લઈ લે એટલે આ બધું સેટઅપ કરું, પાણીપુરીનું સ્ટેશન ખોલવાનું છે.
એવું છે. અને આ ભાઈ જો મારી જેમ નવરા છે. આપણી પાણીપુરી એને રેડી. જો આપણે દેશી સ્ટાઇલમાં પાણીપુરી જો રેકડી ખોલી છે અહીંયા.
હાલ આવી જાય તારો,
જો આ ભાઈ ચાલુ પ્રોગ્રામ.
આ તારું.
આજુબાજુ વાળાને બોલ્યા દસ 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 ડોલરમાં.
કેવી છે? સારી છે? રેડી. હું ભાઈ
આજુબાજુ વાળાને બોલ્યા 10 10 ડોલરમાં.
સારું, હાલો 10 10.
10ની 5, 10ની 5.
જો અહીંયા પાણી પૂરી ક્રેક થાય છે, અહીંયા મસાલો ભરાય છે અને હું અહીંથી પાણી ભરીને સીધું ખવડાવવાનું.
Ready ready.
$10.
હાલો ભાઈ અમે ખાઈ લઈ.
કયું આપું તમને, જી ભાવે કે ઓલ્ટરનેટ?
તો તમને હવે વગડામાં આવી ફેસિલિટી મળે એની દે.
લસણ વાળું સારું હે કોલું?
એક મિનિટ લેવા તો દ્યો.
એક નંબર હે ભાઈ, ખરેખર મસ્ત.
મસ્ત કરતા આવી રીતે ખાવાની મજા કંઈક અલગ આવે કે નહીં?
ઊભા ઊભા રેકડી વાળી ફિલિંગ આવે ભાઈ, રેકડી વાળી.
હાલો હવે તમારો વારો, માણસો ઘટે હે. હવે સ્વિચ થયા છે, દર્શન અને ભાઈ પૂરી ભરશે ને અમને ત્રણેયને ખવડાવશે. કેવી મજા આવે જોઈએ આજ તો આ બેન હાથે ખાઈને. અને આમનું હજી ચાલે છે ને, આમને ખાઈ લીધું છે, બહુ વહેલું પતાવી દીધું હમણાં તો.
શું કરો છો?
જો વાસણ કરવાની સુવિધા અહીંયા છે તો અહીંયા કરવા આવ્યા, ના ખાલી ખોટા ઘાસમાં કરવા કા અહીંયા આવી ગયા.
The next day.
તો આજે પહોંચી ગયા છે બીચ ઉપર નાવાનું. જો બધા પોતપોતાના હાથમાં કંઈક ને કંઈક સામાન લઈને જઈ રહ્યા છે.
આપણે ગદરીનું ગમે ત્યાં જઈને નાયા વગર તો હાલતું જ નથી આપણે દરિયામાં.
નાયા વગર હાલતું જ નથી. હવે જલ્દી જઈને જોઈએ હાલ કેવો છે દરિયો કે જી કહેવાતું હોય કા.
હાલો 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 હાલો.
બીચ તો પહોંચી ગયા, ક્લિયર ક્લિયર બીચ દેખાય છે. હવે નજીક જઈએ એટલે ખબર. અને આ તો ઉડે છે બે ત્રણ, જો આમ.
એવું છે.
એ ના ભાઈ, ફૂલ ઠંડો પવન આવે છે ને, જો મોજે મોજ છે હો ભાઈ. ભાઈ આ ભાઈ જો પગ ડુબાડીને આવ્યો હમણાં. અને એને ઓલા જો સબવે સર્ફર કરે, હવામાં ઉડે.
જો આ બેને તો રેવાતું નતું ને તો ભાઈગા સીધા નાવા આવે. કેવી ઠંડી લાગે ને કેવા પાછા આવે આપણે જો. બહુ ઠંડુ નથી લાગતું.
જો ભાઈ, એને આપણું ખાવાનું રેડી થાય છે ભાઈ રાતનું. શું હે ભાઈ, શું હે?
બર્ગર છે, બર્ગર આજે.
બર્ગર. બર્ગરની જો આ પેટી છે એ થાય છે.
જો આ થઈ ગયેલી.
જો આ થઈ ગયેલી છે ભાઈ, આવી થાહે. તને ભાવે લા બર્ગર કે ના ભાવે? બહુ ભાવે, બહુ ભાવે. તને લા? તમારે, તમને?
એ ગઈ ગઈ.
આને?
એને ચીઝ પડી 2 મિનિટ.
જયેશભાઈ, જયેશભાઈ ક્યાં પૂછવાનું હોય? જયેશભાઈ ગમે ખાઈ જાય.
ગમે ખાઈ જાય.
જો આપણે અહીંયા ભાઈ ડ્રોન ઉડાડે છે, જો હમણાં આપણા લોકેશન સુધી પુગાડશે. અને એનો આખો વિડીયો જોવો હોય તો ભાઈ છેલ્લે સુધી જોજો વિડીયો, બરાબર ને? જો એટલા છેટેથી આવ્યા અહીંયા વાસણ ઉટકવા, જો કેવું જોરદાર છે, મસ્તીનું છે. એટલા ઉટકાઈ ગયા જ્યાં કાંઈ હે. જો
ત્રીજા દિવસથી સવારનો નાસ્તો કરી લીધો છે ને અમારી પાસે ઓલો વારો નથી તો પથરાથી કરું છું. જો
જો ભાઈ પાણા, જે પાણા નાખ્યા છે આમાં દેખાય હરિયા.
1 hour later.
પાછા આવી ગયા છે બીચ ઉપર ને જો આની આવ્યા ભેગો આ બધા પતંગ ચગાવે છે ને, જો આ પતંગ ચગે છે ઈ જોઈને કે હું ચટાઈ ઉડાડું. ચગી ગયો તારો પતંગ, હાલો હવે ઉતારી લે. આજે જો બહુ બધી પબ્લિક છે ને મસ્ત વાતાવરણ છે.
બીચેથી નાઈ નાઈને આપણી સાઈટે આવી ગયા પાછા. અને ઓલી જો કેવી હુતી, હું તમને બતાવું છાનું મનું. જો કેવી હુઈ ગઈ, જો ફૂલ ઠંડો પવન આવે છે, મસ્ત નીંદર આવી ગઈ બિચારીને. અને આ જે સાઈડ છે ને અત્યારે એ આપણી નથી, બીજાની છે. અત્યારે ત્યાં કોઈ છે નહીં એટલે અમે ત્યાં બેઠા છીએ. તો અત્યારે એનો ઓરાન રોટલાનો કાર્યક્રમ છે. તો આપણા ધુરંધરો જો વર્ગી ગયા. એક લસણ પકડીને બેઠું જો અહીંયા હાઠીકું. આમાં અંદર જો રીંગણા નાખ્યા હતા, આર્યા રીંગણા રેડી. એ આપણા જયેશભાઈ કારીગર. અને લસણ પકડીને બેઠી છે જો. પાયકું જયેશભાઈ, હું હા હું હાલે હે?
ફાયર ગાર્લિક હાલે.
કેવું?
Fire garlic.
Fire garlic. જો જો ફાયર ને આ ગાર્લિક. આ ભાઈની નવી ટેકનિક જોઈ લ્યો તમે, લસણ ખાંડવાની. પેલા હથોડી લઈને વેરગાવા. ખરેખર જોઈ લ્યો.
કેમ્પિંગમાં તો એવું જ હોય ને કે બધી સુવિધા થોડી હોય ખાંડની દસ્તો, એટલે પછી આ બધો જુગાડ મારવો પડે.
અને આ બધા જો સુધારવાનું બધું ઓલમોસ્ટ લગભગ રેડી જ છે. હમણાં આપણા રોટલા રેડી. શું કરો તમે?
રોટલો બનાવું છું.
રોટલો બનાવો? વાહ, ડુંગળી બુંગળી રેડી. તું શું કરશો?
હું આદુ ઝીણું ઝીણું.
હા, તું ગેસ ઉપર ફેંકાય. જો ભાઈ, આપણું બધું ગોઠવાઈ ગયું છે અને તાલપત્રી નો એ નીચે પાથરીને જો હવે જમશું અમે ઓરો રોટલો.
ચટણી તમારે અહીંયા છે, આવી જાઓ. હા, તમારા એમાં બેગના
ફ્લેશ કરું મારા.
આ રાખે ને.
હાથ તમારો છેટો રાખો.
ઓમ.
પાછા તો બોલ.